તરણેતરમાં ઈનામી ડ્રો અચાનક રદ કરાતા લોકો અને આયોજકો વચ્ચે ઝપાઝપી. ગૌશાળા અને આશ્રમના લાભાર્થે રૂપિયા ચારસો નવ્વાણુંની ટિકિટ બહાર પાડી હતી, જે ટિકિટનો ઇનામી ડ્રો તારીખ પંદર જાન્યુઆરીના રોજ તરણેતર ગામ ખાતે રાખવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ઇનામી ડ્રોની લાલચ આપી છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે, ત્યારે થાનગઢ તાલુકાના તરણેતર ખાતે આશ્રમના લાભાર્થે યોજાયેલ ઇનામી ડ્રો કોઈ કારણોસર રદ કરાતા ટિકિટ ખરીદનાર ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો હતો અને આયોજકો દ્વારા છેતરપિંડી કરી હોવાના આક્ષેપ કર્યા હતા. થાનગઢ તાલુકાના તરણેતર ખાતે શ્રી કૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમના લાભાર્થે આયોજકો દ્વારા રૂપિયા ચારસો નવ્વાણું લેખે ટિકિટ બહાર પાડી લક્ઝરિયસ અલગ અલગ કંપનીની પાંચથી વધુ કાર સહિત મોંઘા ઇનામોની લાલચ આપી થાનગઢ શહેરી વિસ્તાર સહિત આસપાસના ગામો અને જિલ્લાભરમાં ઇનામી ટિકિટનું વેચાણ કરીને લાખો રૂપિયાની રકમ લોકો પાસેથી લીધી હતી. જે ટિકિટનો ડ્રો તારીખ પંદર જાન્યુઆરીના રોજ તરણેતર ખાતે રાખવામાં આવ્યો હતો. આ ઇનામી ડ્રોના સ્થળે હજારો ગ્રાહકો એકત્ર થયા હતા, પરંતુ કોઈ કારણોસર આયોજકો દ્વારા ટિકિટની ડ્રો રદ કરી દેતા હોબાળો મચી ગયો હતો અને આયોજકો સામે ટિકિટ ખરીદનાર લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આયોજકો દ્વારા છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ સાથે લોકોએ હોબાળો મચાવ્યો હતો અને લોકોએ પારદર્શક ડ્રોની માંગણી કરી હતી, પરંતુ અચાનક ઇનામી ડ્રો રદ કરાતા લોકો અને આયોજકો વચ્ચે ઝપાઝપી થતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી.
ધોકાનો. એય!
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.